અમે આ સ્થળ ઉપર આવ્યા ત્યારે મસ્જિદ બંધ હતી, બરોબર? એટલે આપણે શું સ્થળની મુલાકાત, દરવાજો બંધ હતો એટલે મેં ખાલી ફોટો ખેંચવાનો કે ભાઈ આ બંધ છે, એટલે અમે પરત ફરીએ છીએ. પરંતુ હું ફોટો પાડીને મોબાઈલ ખિસ્સામાં મૂકવા એ પહેલાં દસ જણનું ટોળું આવીને ઉપર ફરી જ વળ્યું, કેમ ફોટો પાડ્યો? હું કહું ભાઈ હું સરકારમાં શિક્ષક તરીકે આવું છું, પ્રિન્સિપાલ તરીકે, ખાલી મારે માહિતી બાળકોની સંખ્યા અને વર્ગખંડનું ક્ષેત્રફળ જ જોઈએ, મારે કોઈ હું બીજા કોઈ કારણોસર આવેલો નથી, બરોબર? પછી તો પચાસ સોનું ટોળું આવી ગયું ને બધા ટોળામાંથી કોઈ ખસા નહીં, મારપીટ જ ચાલુ કરી દીધી આ લોકોએ. બસ પછી ના હું જાતે સ્વ બચાવ કરીને નીચે ટોળામાંથી બહાર નીકળી રોડ ઉપર આવીને સીધો પોલીસ સ્ટેશન આવી ગયો. અને આ બધી જ કાર્યવાહીમાં અહીંના લોકલ ધારાસભ્ય કૌશિકભાઈ જઈને, પછી મેં અહીંથી આવ્યા પછી ફોન કર્યો બધાને, એટલે કૌશિકભાઈએ મને સારામાં સારો સહકાર આપ્યો છે. અહીંથી હવે એફઆઈઆર કરી છે અને બાકીનું જે છે પોલીસ આગળ તપાસ કરશે.
આ સરકાર દ્વારા સર્વેની કામગીરી આપવામાં આવી હતી મદરેસાઓની. મદરેસાઓની કામગીરી બાબતે અમારા કર્મચારી આચાર્ય શ્રી સંદીપભાઈ પટેલ એ સર્વે માટે ગયેલા, પણ એ સમય દરમિયાન madharasa બંધ હોય, મદરેસાનો બહારથી માત્ર બંધનો ફોટો પાડતા એ ફોટો પાડવાની મુમેન્ટને આજુબાજુના લોકોએ કંઈક અલગ રીતે સમજી અને એમની ઉપર હુમલો કર્યો અને ખૂબ જ ગંભીર રીતે એમને મારવા માટેનો પ્રયત્ન કર્યો. આ આખી ઘટના સરકાર દ્વારા સર્વેની કામગીરી હતી, આની અવેરનેસ કાં તો પ્રજામાં આપવામાં નથી આવી, કાં આના માટે અમને પ્રોડક્શન નહોતું આપવામાં આવ્યું. આખી ઘટનાને અમારા કર્મચારી મંડળો દ્વારા આજે જે રીતે વખોડીએ છીએ કે ભાઈ રેડલાઇન એરિયાની અંદર જ્યારે અમારા કર્મચારીઓને મોકલવામાં આવે છે તો એમની સુરક્ષાની જવાબદારી પહેલેથી તય થવી જોઈએ કે આ બાબતે સરકારનું કંઈક સંકલન અમારી સાથે સધાવવું જોઈએ, પણ વિધાઉટ સંકલન પ્રજાને અને કર્મચારીઓનું ઘર્ષણ જે ઊભું થાય અને અમારા કર્મચારીઓ ઉપર આવો જાનલેવા હુમલો થાય તો એ ખૂબ જ દુઃખદ બાબત છે.
શિક્ષણ વિભાગ દ્વારા મદરેસાનું સર્વેની કામગીરી ચાલુ હતી. એ દરમિયાન આપણા જે ફરિયાદી છે સંદીપભાઈ પટેલ, તેઓ દ્વારા સર્વેની કામગીરી કરવા હેતુથી આ જગ્યા ઉપર આવેલ હતા. તે દરમિયાન madharasa બંધ હોવાથી એમણે ફોટા પાડ પાડવાની કામગીરી કરતા હતા. તે દરમિયાન બે બેથી ત્રણ માણસો તથા અન્ય ટોળાઓ દ્વારા તેમને રોકવામાં આવેલ અને કહેવામાં આવેલ કે તમે આ કામગીરી કેમ કરી રહ્યા છો. એમની સાથે હાથ ચાલાકી કરીને ફોટા પાડતા હતા. તે દરમિયાન તેમનો મોબાઈલ ઝૂંટવી લેવામાં આવેલ અને એમની સાથે maramari તથા બોલાચાલી કરવામાં આવેલ, જે સંદર્ભે ફરિયાદી દ્વારા dariyapura પોલીસ સ્ટેશનમાં ગુનો દાખલ કરાવવામાં આવેલ છે, જેમાં રાયોટિંગ, લૂંટની કલમ તથા સરકારી કામમાં રૂકાવટના ગુના દાખલ કરવામાં આવેલ છે. હાલમાં બે આરોપી ફરહાન અને ફૈઝલ તથા અન્ય પાંચ આરોપી વિરુદ્ધ dariyapura પોસ્ટે ખાતે ગુનો દાખલ કરી વધુ તપાસ હાથ ધરવામાં આવેલ છે.